ગોધરામાં નીટની પરીક્ષાને લઈને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. અધિકારીઓ છે તેઓની ગાડીમાંથી સાત લાખ રોકડા રૂપિયા મળી આવ્યા છે. Vadodara ના રોય ઓવરસીઝના પરશુરામ ઓવરસીઝનું નામ સામે આવ્યું છે. પરશુરામ રોય છે રોય ઓવરસીઝના સંચાલક. એસઓજીની જે ટીમ છે તેના દ્વારા જ રોય ઓવરસીઝની ઓફિસ પર દરોડા પડી રહ્યા છે. ત્યારે એસઓજીના જે પીઆઈ છે તેનું નિવેદન સામે આવ્યું છે. પંચમહાલ પોલીસે સંપર્ક સાધ્યો છે. મિત્રો, પરશુરામ રોયની ધરપકડ કરી છે અને પંચમહાલ પોલીસને સોંપવામાં આવ્યા છે.
આરીફ બોરાને તો હું ઓળખતો નથી.
કેવી રીતે તમે પોલીસ ફરિયાદ કેવી રીતે દાખલ થઈ ગઈ?
આ એ મને ખબર નથી, એ તો મને પણ જાણકારી લેવું પડશે.
વોટ્સઅપ ચેટ મળી છે તમારા જ નામની.
એ તો હું કહું છું કે મને એ પણ જાણકારી નથી, એ તો મને જાણકારી લેવું પડશે. મન
પરશુરામભાઈ, વાત કરવામાં આવે તો બીજું જે તુષાર ભટ્ટ નામનો વ્યક્તિ શું તમારા સંપર્કની અંદર હતો ખરો?
હા, તુષાર ભટ્ટ હતો સંપર્ક.
કેવી રીતે તમારા સંપર્કમાં હતો?
એ તો મને રેફરન્સ આપતું હતું, એમને કોઈ ફ્રેન્ડ હોય, કોઈ સ્ટુડન્ટ હોય જો બહાર જવા માંગતા હોય, એમના માટે એ મારો ટચમાં હતો.
જે વાત છે પંચમહાલની અંદર જે ફરિયાદ થઈ એની અંદર તમારું પણ નામ આવી રહ્યું છે, એની અંદર દસ લાખ રૂપિયાની વાત છે તમારી.
એ હું એ હું એક રૂપિયાનું મારું કોઈ લેવા દેવા નથી. હું અહીંયા પ્રોટેસ્ટ કરીશું, હું હું બધું ક્લેરિફાઈ કરીશું.
છ વિદ્યાર્થીઓ દીઠ દસ લાખ રૂપિયાની વાત થઈ હતી નક્કી.
મારી કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી એમાં. તમે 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 કોઈ એક રૂપિયાની લેવા દેવા નથી.
તમે કોઈ પૈસા
તમે બે ચાર દિવસમાં બધું એ એક એ જાણકારી મને પણ લેવું પડશે.
તમારા નામનું વોટ્સઅપ ચેટ કેવી રીતે આવી ગયું?
એક રૂપિયાનું ઇન્વોલ્વમેન્ટ નહીં હશે, એક એક કોઈ કામનું ઇન્વોલ્વમેન્ટ નહીં હશે. આ સુધી કોઈ કામ કર્યું નથી ને કરીશું. તમે બે
પરશુરામભાઈ, તો તમે એવું કહી રહ્યા છો કે તમારા નામનું જે વોટ્સઅપ છે તે કદાચ તમારો નંબર ઉપયોગ, તો આની પર તમે કોઈ લીગલ પગલાં તમે લેશો ખરા? તમે જે કહી રહ્યા છો જે તમારો વોટ્સઅપ નંબર જે યુઝ થયો છે એની અંદર તમે લીગલ કોઈ પગલાં લેશો ખરા?
હા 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 લીગલ લઈશ, લીગલ લઈશ.
કેટલા વિદ્યાર્થીઓ તમારી સંસ્થામાં ભણે?
અમારા સંસ્થામાં કોઈ વિદ્યાર્થીઓ નહીં ભણે છે. અમે તો અમે તો ઓવરસીઝ માટે સર્વિસ આપી રહ્યા છીએ, કન્સલ્ટન્સી છીએ આપણે,
કોન્ટેક્ટ કેવી રીતે થયા બધા? વિદ્યાર્થીઓની ભલામણ હતી?
ભલામણ હતી. અમે કોઈ આ બધુંમાં ઇન્વોલ્વ નથી.
હાલ જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે.
હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.
તપાસ અને પૂછપરછનો દોર Vadodara એસઓજી કરશે કે પછી એને તમે હવાલે કરશો ત્યાં પંચમહાલ પોલીસને?
જે આગળ જે પંચમહાલ પોલીસ આ બાબતે એકચ્યુઅલી તપાસ કરી રહી છે અને એ લોકો જ આગળની તપાસ કરશે અને એમને આગળની જે પણ કાયદેસર કાર્યવાહી છે એ એમના તરફ કરવામાં આવશે અને જે પણ આરોપીના શું રોલ છે એ બાબતે આગળથી સિનિયર અધિકારીઓ તરફથી આપણને માહિતી આપને આપવામાં આવશે.
તમને શું જાણકારી હતી ને તમે શું કાર્યવાહી કરી છે? છેલ્લો સવાલ.
હાલ અમે માત્ર અને માત્ર જે એફઆઈઆરમાં નામ છે એના આધારે આરોપીને અમે હાલ અરેસ્ટ કર્યા છે. જી, thank you.